સુરતમાં વધી રહેલી ગુનાખોરી વચ્ચે કોર્ટે એક બળાત્કારીને કડક સજા ફટકારી છે. વાત એમ છે કે સુરતના વેસુ પોલીસ મથકની હદમાં રહેતા પરિવારની કિશોરીને ઘોડદોડ રોડ ખાતે આવેલી લવલી પાર્કમાં રહેતા અસદ અતલાફ વિરાણીએ પ્રેમજાળમાં ફસાવી હતી અને તેણીને પોતાના ઘરે તથા અન્ય હોટલોમાં લઈ જઈ તેના પર બળાત્કાર ગુજાર્યો હતો. તો કિશોરીને હોટલમાં લઈ જવા માટે નકલી જન્મ તારીખ સાથે આધાર કાર્ડ પણ તૈયાર કરાયું હોય, જેથી હોટલોમાં ચેક ઇન કરી શકાય. આ ગુનામાં આરોપી અસદ અતલાફ વિરાણીએ તેના બંને મિત્ર રુદ્રચંદ્રેશ પટેલ અને પ્રવીણ નેત્રપાલસિંહ ચૌધરીએ સાથ આપ્યો હતો. આ મામલે વેસુ પોલીસ મથકે ફરિયાદ નોંધાવ્યા બાદ વેસુ પોલીસે થોડા જ મહિનામાં ચાર્જશીટ કોર્ટમાં રજૂઆત કરી હતી, જેને લઈને કોર્ટે આરોપી અસદ અતલફ વિરાણીને 20 વર્ષની સજા અને 1 લાખનો દંડ ફટકાર્યો હતો, જ્યારે તેને સાથ આપનાર રુદ્રચંદ્ર પટેલ અને પ્રવીણ નેત્રપાલસિંહ ચૌધરીને શંકાનો લાભ આપી નિર્દોષ જાહેર કર્યા હતા.
सूरत सिटी के वेसू पुलिस स्टेशन में 2023 में 9वें महीने में एक पॉक्सो और रेप का गुना दाखिल हुआ था, जिसमें आरोपी असद अल्ताफ वीरानी है। ये एक बच्ची जो 17 साल की बच्ची है पढ़ने वाली, उसको बहला फुसला के यहाँ उमरा पुलिस स्टेशन की हद में, वेसू की हद में और डूमस पुलिस स्टेशन की हद में जो वीकेंड होम है वहाँ पे ले जाके उसके साथ में दुष्कर्म किया। तो ये फरियाद मिलने पे वेसू पुलिस स्टेशन में पॉक्सो और रेप का गुना दर्ज किया गया और उसकी चार्जशीट की गई और 18 तारीख को नामदार कोर्ट ने इस चार्जशीट के ऊपर सुनवाई के बाद में आरोपी जो है असद अल्ताफ वीरानी, ये घोड़दौड़ रोड सूरत का रहने वाला है, उसको 20 साल की सज़ा और 1 लाख रुपए का जुर्माना की सज़ा सुनाई है।